નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. ભારતમાં આવકવેરામાં બાર લાખ રૂપિયા સુધીની છૂટ હોવા છતાં રોજિંદા વ્યવહારમાં સામાન્ય માણસના ખિસ્સાને નાનો મોટો ટેક્સ હલકું કરતો રહે છે. બહાર ખાવું હોય કે ખરીદી કરવી હોય, દરેક વ્યવહારમાં નજીવી રકમ ટેક્સની ચૂકવવી પડે છે.
ભારતમાં આવકવેરામાં બાર લાખ રૂપિયા સુધીની છૂટ હોવા છતાં રોજિંદા જીવનમાં નાના મોટા ટેક્સનો ભાર સામાન્ય માણસના ખિસ્સાને હલકો કરતો રહે છે. બહાર ખાવું હોય કે ખરીદી કરવી હોય, દરેક વ્યવહારમાં થોડી રકમ ટેક્સ તરીકે ચૂકવવી પડે છે. હવે આ સૂચિમાં એક નવું નામ જોડાયું છે, એ છે એટીએમમાંથી પૈસા ઉપાડવાની ફી. જી હા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ઉપાડના ચાર્જમાં વધારો કર્યો છે, જેના કારણે પોતાના જ પૈસા મેળવવા માટે ગ્રાહકોને વધુ ખર્ચ કરવો પડશે. આરબીઆઈના તાજેતરના નોટિફિકેશન અનુસાર તારીખ પહેલી મે બે હજાર પચીસથી એટીએમ ટ્રાન્ઝેક્શનની માસિક મફત મર્યાદા ઓળંગ્યા બાદ દરેક વ્યવહાર પર ગ્રાહકોએ ત્રેવીસ રૂપિયા ચૂકવવા પડશે, જે અગાઉ એકવીસ રૂપિયા હતા. આ રીતે દરેક ઉપાડ પર બે રૂપિયાનો વધારાનો ખર્ચ ઉમેરાશે. આ ઉપરાંત આરબીઆઈએ ઇન્ટરચેન્જ ફીમાં પણ વધારો કર્યો છે, જે બેંકો વચ્ચે ચૂકવવામાં આવે છે જ્યારે ગ્રાહક કોઈ અન્ય બેંકના એટીએમનો ઉપયોગ કરે છે. આ ફી સત્તર રૂપિયાથી વધીને ઓગણીસ રૂપિયા થઈ ગઈ છે. આનો સીધો અર્થ એ છે કે ગ્રાહકોને બેવડો માર પડશે, એક તો વધેલા ઉપાડ ચાર્જનો અને બીજો ઇન્ટરચેન્જ ફીનો. આ નિર્ણયથી ગ્રાહકોની નાણાકીય યોજનાઓ પર વધારાનું દબાણ આવશે. એટીએમ ફીનો વધારો માત્ર રોકડ ઉપાડ સુધી સીમિત નથી. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના તેર માર્ચના પરિપત્ર મુજબ બેલેન્સ ચેક કરવા જેવી નોન ફાઇનાન્શિયલ સેવાઓ પર પણ હવેથી સાત રૂપિયાનો ચાર્જ લાગશે. આનો અર્થ એ થયો કે ગ્રાહકોને પોતાના ખાતાની માહિતી મેળવવા માટે પણ ખર્ચ કરવો પડશે. તો આવી સ્થિતિમાં બેન્કિંગ સેવાઓનો ઉપયોગ કરવો દિવસે દિવસે મોંઘો બનતો જઈ રહ્યો છે, જે સામાન્ય લોકો માટે ચિંતાનો વિષય છે. આરબીઆઈના આ નિર્ણયથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર લોકો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. વિઝડમ હેચના સ્થાપક અને રોકાણકાર અક્ષત શ્રીવાસ્તવે આ મુદ્દે આરબીઆઈની નીતિઓ પર સવાલ ઉઠાવ્યા છે. તેમણે ટ્વીટ કરીને જણાવ્યું કે આપણે ત્રીસ ટકા આવકવેરો અને અઢાર ટકા પરોક્ષ કર અને હવે એટીએમ ઉપાડ પર પણ ચાર્જ ચૂકવીએ છીએ. આ રીતે ટેક્સનો ભાર વધતો રહેશે તો આપણે એક એવા અર્થતંત્રમાં ફેરવાઈ જઈશું જ્યાં કંઈ અર્થ નહીં રહે. તેમની આ પોસ્ટ પર અનેક લોકોએ સમર્થન આપ્યું અને પોતાની નારાજગી વ્યક્ત કરી. લોકોનું માનવું છે કે પોતાના જ પૈસા ઉપાડવા માટે ફી ચૂકવવી એ સદંતર અન્યાય છે.